Diljit Dosanjh એના કોન્સર્ટમાં જે પટિયાલા પેગ જેવા ક્યારેક ક્યારેક દારૂ વિશે ગીતો ગાય છે, એના વિશે સોશિયલ મીડિયામાં કોઈ ઇન્ટરવ્યૂ આપતા કીધું કે એ તો દારૂ વિશે ગીતો ગાય છે અને છોકરાઓને ગલત મેસેજ આપે છે. ત્યારે એનો રિપ્લાય આપતા Diljit Dosanjhએ કીધું કે ચલો, મારી એક શરત છે, હું જિંદગીમાં ક્યારે પણ દારૂ વિશે ગીતો લખું પણ નહીં અને ક્યારે ગાઉં પણ નહીં, પણ મારી એક શરત છે કે પૂરા ભારતમાં દારૂબંધી હોવી જોઈએ. પણ હસતા જવાબ આપે છે કે જ્યારે કોરોનામાં બધું જ બંધ હતું ત્યારે પણ દારૂના ઠેકા બંધ નહીં થયા હતા. તો આ તો બહુ નામુમકિન જેવી વાત છે, પરંતુ આ કોઈકને ટ્રોલ કરવા માટે કોઈ બહાનું ના મળે તો કોઈ પણ વસ્તુ, કોઈ પણ ટોપિક ઉઠાવી અને એને ટ્રોલ કરવાની વાતો છે. મારા વિશે દારૂના ગીતો ના લખવા કોઈ મોટી વસ્તુ નથી. મારા માટે ઘણા બધા ટોપિક છે, હું ગીતો લખી દઈશ અને ગાઈ દઈશ, મને કોઈ પ્રોબ્લેમ નથી અને હું દારૂ પીતો પણ નથી અને મને કોઈ પણ પ્રોબ્લેમ નથી. તો આ વાત કહેવાનો મારો મકસદ એટલો છે કે આપણે જીવનમાં કોઈ મોટા મકસદથી આ જીવનમાં આગળ વધીએ તો આપણે ટ્રોલ કરવાવાળા માણસો, આપણા વિશે નેગેટિવ વાત કરવા માણસોની કમી નથી, આ તો થશે જ. પરંતુ આપણી નિયત સાફ હશે ને આપણી આદતો સારી હશે અને આપણે બહુ મહેનતથી કામ કરી રહ્યા હશે અને આપણી નિયતમાં કોઈ ખોટ ના હોય, આપણા પોતાની જાત ઉપર ભરોસો હોય કે હું શું કરી રહેલો છું, તો ક્યારે આપણે ડરવાની જરૂર નથી.